હા, તો બસ જુઓ, ફાઇનલી પહોંચી ગયા છે લાલદરવાજા માર્કેટના એન્ટ્રન્સ સુધી અને બસ અહીંયાથી ચાલુ થાય છે laldarvaja market અને આ છે ભદ્રકાળી કિલ્લો. જો અલગ અલગ માસ્ક છે, જે અત્યારે ઉત્તરાયણ આવી રહી છે તો ઉત્તરાયણની અંદર લોકોને માસ્ક જોતા હોય, કોઈપણ જાતના મંગળસૂત્ર, બોડિયા બક્કલ લેવા હોય તો અહીંયા લારીઓ છે. અહીંયા રમકડા, કોઈપણ જાતનું લોક તમારે લેવું હોય, ચાઇનીઝ કે Indian. Hi friend, welcome back to the channel A P travel બ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો હું છું અમદાવાદ અત્યારે અને ગયા વિડીયોની અંદર આપણે જોયું રવિવારી બજાર અમદાવાદનું અને અત્યારે હું છું laldarwaja બજાર અને અત્યારે ચાલે છે લગ્ન સિઝનની પ્રસંગની સિઝન અને laldarvaja તો અહીંયા અમદાવાદનું સૌથી મોટું માર્કેટ ગણાય, કપડાનું અને દરેક વસ્તુઓનું સૌથી મોટું માર્કેટ અમદાવાદનું laldarvaja ગણાય. તો લાલ દરવાજાની અંદર અત્યારે શું શું મળે છે, કઈ કઈ ચીજ વસ્તુઓ મળે છે અને કઈ કઈ ચીજ વસ્તુના કેટલા ભાવ છે, બધી જ માહિતી વિડીયોની અંદર છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાંય નહીં જતા. તો આગળ આપણે જોઈએ laldarvaja બજાર, જે અમદાવાદનું સૌથી મોટું બજાર કહી શકાય. વિડીયોની અંદર જોડાયેલા રહો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હા, તો બસ જુઓ, હું આ ચાલતો ચાલતો જઉં છું laldarvaja તરફ. મારી પાછળનો રોડ જાય છે એ છે અખંડ આનંદ તરફ જતો રોડ અને સામેની તરફ જુઓ આ રોડ જાય છે laldarvaja જિલ્લા પંચાયત તરફ અને આ બાજુ જાય છે બસ સ્ટેન્ડ તરફ laldarvaja. તો આપણે જઈશું આ બાજુ સામેની તરફ જિલ્લા પંચાયતવાળા રોડ ઉપર અને ત્યાં ભરાય છે લાલ દરવાજાનું સૌથી મોટું બજાર. તો બસ ચાલતા ચાલતા જોડાયેલા રહો ચેનલની અંદર. હા, તો બસ જુઓ, ફાઇનલી પહોંચી ગયા છે લાલદરવાજા માર્કેટના એન્ટ્રન્સ સુધી અને સામે જોઈ રહ્યા છો એ છે જિલ્લા પંચાયત અહીંયા અમદાવાદનું અને આ રોડ જાય છે એ જાય છે laldarvaja બસ સ્ટેન્ડ અને બસ અહીંયાથી ચાલુ થાય છે laldarvaja market અને આ છે ભદ્રકાળી કિલ્લો. તો બસ અહીંયાથી આપણે એન્ટર થઈએ અને અહીંયાથી શું શું મળે છે બજારની અંદર એ આપણે જોઈ જોઈએ. સૌથી પહેલાં તો ત્યાં આગળ જો અલગ અલગ માસ્ક છે, જે અત્યારે ઉત્તરાયણ આવી રહી છે તો ઉત્તરાયણની અંદર લોકોને માસ્ક જોતા હોય તો અહીંયાથી લોકો ખરીદી શકે છે. અને બસ આપણે એન્ટર કરી લીધું છે અને અહીંયા તમે જુઓ, અહીંયા ખાવાની બધા ચીજ વસ્તુઓ, બિસ્કિટ છે, અહીંયા મંગળસૂત્ર છે, કોઈપણ જાતના મંગળસૂત્ર, બોડિયા બક્કલ લેવા હોય તો અહીંયા લારીઓ છે. અને આ પણ એક બહુ જ મોટું માર્કેટ ગણી શકાય અમદાવાદ, એટલે ગુજરાતનું સૌથી મોટું માર્કેટ ગણી શકાય. અહીંયા જુઓ સામે બેગ્સ છે, કોઈપણ જાતની બેગ તમારે લેવી હોય, ટ્રાવેલ બેગ, તો તમે લઈ જઈ શકો છો. અહીંયા રમકડા અને આ બાજુ પોકેટ છે લેડીઝ અને જેન્ટ્સના પર્સ. અહીંયા લોક, કોઈપણ જાતનું લોક તમારે લેવું હોય, ચાઇનીઝ કે ઇન્ડિયન, તમે અહીંયાથી લઈ જઈ શકો છો. અને આ બાજુ લારી છે વોલેટની, સરસ મજાના વોલેટ અહીંયા તમને જોવા મળશે.
તમે જો આખું બજાર ફેરવી જ વિડીયો ચાલુ રાખજો અને વચ્ચે બિલકુલ સ્કીપ બિલકુલ ના કરતા. વિડીયોની અંદર જોડાયેલા રહો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લો લેડીઝના તો ત્રણસોના બે, કોઈ પણ લો દોઢસો રૂપિયાનું એક ભાઈ. બસ તો અંદર પ્રવેશ કરી અને આખા માર્કેટની ઝલક દેખાડીશ. જેટલું બને એટલું માર્કેટ બતાવવાનો પ્રયત્ન કરીશ અને કઈ કઈ ચીજ વસ્તુઓ કેટલા રૂપિયા મળે છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ થવા આવ્યા છે, શિયાળાનો સમય છે. અને આ જુઓ ઘડિયાળ, કોઈ પણ જાતની ઘડિયાળ તમારે લેવી હોય લેડીઝ, જેન્ટ્સ, બાળકોને તો તમે અહીંયા લઈ શકો છો. જુઓ આગળ વધીએ, આ છે ભદ્ર કિલ્લો અને અહીંયાથી એન્ટ્રી છે. તો બસ અંદર જોડાયેલા રહો ચેનલ સાથે. જુઓ અહીંયા બધા કપડાનું આખું માર્કેટ છે, બહુ મોટું. અહીંયા જુઓ ચપ્પલ છે, બૂટ છે, લેડીઝ વેર ચપ્પલ, જેન્ટ્સ અને અવનવી ચીજ વસ્તુઓનો આખો મેળો ગણી શકાય અહીંયા. જો જીન્સ પેન્ટ, બગસરાની કોઈ પણ આઇટમ લેવી હોય કે અહીંયા ચપ્પલ લેવા હોય, ઘડિયાળ, ગોગલ્સ, કોઈ પણ ચીજ વસ્તુ અહીંયા, દરેક ચીજ વસ્તુ અહીંયા તમને મળી રહે. જો અહીંયા બેગ છે, લગભગ બસો ત્રણસોની અંદર બેગ તમને અહીંયા મળી રહેશે. મોટી લેવી હોય તો પાંચસો. અહીંયા તમે બાર્ગેનિંગ કરતા આવડે તો તમે સસ્તું અહીંયાથી લઈ જઈ શકો છો. એકદમ સસ્તા ભાવે કોઈ પણ વસ્તુ લઈ જઈ શકો છો. બાર્ગેનિંગ કરતા આવડવું જોઈએ ભાઈ. જુઓ આગળ વધીએ, જો અહીંયા પર્સ છે, અહીંયા બેગ છે, બેગની ઘણી બધી દુકાનો છે. અહીંયા લેપટોપ બેગ છે, ટ્રાવેલ બેગ છે, અહીંયા લેડીઝ પર્સ છે. તમે જો લેડીઝ પર્સની કેટલી વેરાયટી અહીંયા તમને જોવા મળે છે. તમારે ભાવ પૂછી અને વ્યાજબી કરી શકો છો. એ લોકો ત્રણસો બસો કહેશે, પરંતુ તમે ભાવ કરી શકો છો. આગળ વધીએ, આગળ છે અહીંયા ભદ્રકાળી મંદિર. અત્યારે વાગ્યા છે સાડા પાંચ થવા આવ્યા છે. ટૂંક જ સમયની અંદર અહીંયા અંધારું થઈ જશે, કારણ કે શિયાળાનો સમય છે. અહીંયા બહુચરમાનું મંદિર તમને જોવા મળશે. જો અહીંયા બહુચરમાનું મંદિર છે તો આપણે બહુચરમાના દર્શન કરી અને આગળ વધીએ. જો અહીંયા લેડીઝ જે ઇમિટેશન જ્વેલરી છે એનું આખું માર્કેટ છે અને પાછળ છે ભદ્રકાળીમાં મંદિર. અહીંયા અમદાવાદનું ફેમસ મંદિર છે ભદ્ર.
મહાકાળી માતાનું મંદિર છે અને આખું ઇમિટેશન જ્વેલરી માર્કેટ છે, કોસ્મેટિક માર્કેટ છે. અને અહીંયા તમે વાહનોનો અવાજ તમે જોઈ રહ્યા છો, બહુ જ અવાજ નોઇસી છે આ એરિયા. તમે જુઓ આખું માર્કેટ અહીંયા લેડીઝ વેર, ઇમિટેશન જ્વેલરી, બંગડી છે, બક્કલ છે, બોરિયા છે, લિપસ્ટિક છે, દરેક વસ્તુ અહીંયા તમને અંદર એન્ટ્રી થતાના સાથે જ તમને જોવા મળશે. અહીંયા જુઓ નાના બાળકોના કપડાં આગળ, અહીંયા ચપ્પલ છે, અહીંયા બેલ્ટ છે. અહીંયા તમે જુઓ અલગ અલગ ઇમિટેશન જ્વેલરી, બોડિયા, બક્કલ અને કોસ્મેટિક આઇટમો. તમે હાર લેવા હોય કે કોઈ પણ મંગળસૂત્ર લેવું હોય તો તમે અહીંયાથી લઈ જઈ શકો છો. બસ અહીંયા આવ્યા છીએ તો સૌથી પહેલાં ભદ્રકાળી માતાના દર્શન કરીએ. અને જુઓ માતાજીના મંદિરના આગળ જ કેટલું મોટું માર્કેટ છે ભાઈ. તમે જુઓ આ બધું ઇમિટેશન જ્વેલરીનું માર્કેટ છે. જો અહીંયા તમારે તોરણ લેવા હોય ઘરના બહાર લટકાવવામાં તો તમે લઈ જઈ શકો છો. આ મોટા મોટા હાર, બગસરું અને અલગ અલગ મોતીના હાર. અને આ જોઈ રહ્યા છો એ છે નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીનું મંદિર. તો અંદર જઈએ અને દર્શન કરીએ સૌથી પહેલાં ભદ્રકાળી માતાના, અને બસ એ બહાર નીકળી અને laldarwaja માર્કેટને ફરીથી એક્સપ્લોર કરીશ. તો બસ વેઇટ કરો, હું દર્શન કરીને આવું. અને બહાર જુઓ આ રીતે પૂજાપાનું થોડુંક માર્કેટ જોવા મળશે. અહીંયાથી તમારે શ્રીફળ લેવું હોય તો તમે લઈ જઈ અને માતાજીને પ્રસાદ રૂપે ધરાવી શકો છો. તો અહીંયા બહુ જ ભીડ છે આજે. આજે છે સન્ડે એટલે કે રવિવાર, એટલે રવિવારે અહીંયા બહુ જ ભીડ છે. દર્શન કરવાની એટલી બધી લાઈન લાગી છે, અંદર જવાની તો કોઈ વાત જ ના કરશો. તો બસ અહીંયા દર્શન કરી લો, પછી આગળ વીડિયો કન્ટિન્યુ કરું. હા તો બસ જુઓ અહીંયા માતાજીના દર્શન ફાઇનલી કરી દીધા છે અને બહુ જ ભીડ હતી ભાઈ. તો બસ જો બહાર આવે એટલે બહાર આ રીતે તમને જૂતાનું અને લેડીઝ ચપ્પલનું ને એવું અલગ અલગ માર્કેટ મળી રહેશે. અહીંયા જુઓ તમારે બંગડી બોક્સ કે સાડીના કવર લેવા હોય તો અહીંયા, પગલું છણિયા લેવા હોય તો અહીંયા, બેગ્સ લેવી હોય તો મસ્ત માર્કેટ છે ભાઈ. સામે તમે જોઈ રહ્યા છો એ છે ગવર્મેન્ટ લાઇબ્રેરી, પુસ્તકાલય છે. બહુ જૂનું અને પૌરાણિક છે, લગભગ વર્ષો જૂનું પુસ્તકાલય હશે. અને આ બાજુ છે ભદ્રકાળી માતાનું મંદિર અને આ બાજુ છે આખું બજાર. જોતા રહેજો વિડીયો, અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે જો અહીંયા ઘડિયાળ, બાળકોની, લેડીઝ, જેન્ટ્સ, અને બસ આગળ વધીએ. અહીંયા જુઓ ટી શર્ટ, અહીંયા નાના નાના બાળકોની લેગીઓ છે. અહીંયા જુઓ બધા અલગ અલગ હાર, મંગળસૂત્ર અને જ્વેલરી છે. અહીંયા એટલી બધી ભીડ છે ભાઈ, તમે જુઓ.
તમે જોઈ કેટલી ભીડ અહીંયા તમને જોવા મળી રહી છે, ચાલવાની પણ જગ્યા નથી. તમે જુઓ અહીંયા સાડીઓ અને ડ્રેસ મટીરિયલ, સામે જુઓ અલગ અલગ ઘડિયાળો અને સામે ફેરિયાવાળા બધા અલગ અલગ પોતાનો થેલો લઈને બેઠેલા છે. તો આગળ વધીએ, જેટલે સુધી બતાવાય એટલું હું તમને માર્કેટ બતાવીશ. તો અહીંયા મોજા છે પચાસના ત્રણ. જો અહીંયા બાળકોના શૂઝ છે, કોઈ પણ લો સો રૂપિયા. નાના બાળકોના ચપ્પલ અને શૂઝ. ભીડ બહુ છે અહીંયા. મોજા અત્યારે શિયાળો ચાલે છે એટલે મોજાની ઘણી બધી દુકાનો અહીંયા છે. અહીંયા અંડર ગાર્મેન્ટ છે. તમે જુઓ રાતનો સમય થઈ ગયો છે, થઈ ગયું છે અંધારું. અંધારું થવાની અંદર થોડીક જ વાર છે, વાગવાના છે છ અને શિયાળાનો સમય છે. તો રાતના સમયે આ માર્કેટ કેવું લાગે છે એ તમે જુઓ. જુઓ લેડીઝ વોલેટ છે દોઢસોના બે, કોઈ પણ લો દોઢસોના બે. જુઓ સરસ છે, લટકાવવાનું લેડીઝ વોલેટ છે. તો બસ વિડીયોની અંદર આગળ વધીએ. જુઓ આ અત્યારે નાઇટનો કંઈક આ રીતનો વ્યૂ છે લાલદરવાજા માર્કેટનો. અહીંયા જુઓ બધી જ જગ્યાએથી લાઇટો અત્યારે ચાલુ કરી દીધી છે અને રાત્રિનો સમય થઈ ગયો છે. અને સામે જોઈ રહ્યા છો અહીંયા જો અલગ અલગ કપડાની અલગ અલગ વેરાયટીઝ તમને નાના ભૂલકાઓથી માંડીને દરેકની મળી રહેશે. પણ આ બજાર બહુ જ મોટું છે. મારી ચેનલની અંદરથી અંદરથી જો સૌથી આખો વિડીયો જોવો હોય આ બજારનો, આખો પૂરેપૂરો આખા માર્કેટનો, તો મારી ચેનલની અંદરથી છે, જે તમે જોઈ શકો છો. આ જુઓ ચશ્મા, આખો વિડીયો મારી ચેનલની અંદરથી છે, તો એ તમે ચેકઆઉટ કરી શકો છો. આજના વિડીયોની અંદર બહુ નહીં બતાવી શકું કારણ કે નાઇટ થઈ ગઈ છે અને અમારે જવું છે બહાર, તો મેટ્રો પકડવી છે અને મેટ્રો પકડી અને જવું છે વસ્ત્રાલ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને જો આનાથી પણ નાઇટનો વ્યૂ તમારે જો લાલ દરવાજાનો જોવો હોય તો આખો વિડીયો તો તમારે જોવો હોય તો મને કોમેન્ટ કરજો, તો હું આવી અને નાઇટમાં આવી અને નાઇટનો આખો વ્યૂ તમને આ લાલ દરવાજાનો બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આજના વિડીયોની અંદર આટલું જ, મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, બાય બાય, ટાટા.